તમે ભયમાં જીવી રહ્યા છો કે હિંમતથી? તમે જ તમારી આજની જિંદગીમાં સૌથી મોટા દુશ્મન છો. આ વાર્તા છે એવા યુવાનની, જેમણે પોતાના મનના ડરને દરરોજ હરાવ્યો અને અંતે એવી ઊંચાઈએ પહોંચ્યો જ્યાં માત્ર હિંમત જ પહોંચાડી શકે. વિભાસ એક સામાન્ય પરિવારનો અને મધ્યમ વર્ગનો યુવાન હતો. તે રોજ સવારે ટિફિન લઈને ઓફિસે કામે જતો અને સાંજના પડછાયામાં થાકીને ઘેર પરત આવતો. એનું જીવન ચલાવવું એ જ એનું લક્ષ્ય બની ગયું હતું. સપનાનું નામ જ ભાવનાત્મક ફિલ્મોમાં જ રહેતું. પણ શું એ શાંત હતો? શું એ ખુશ હતો? પણ અંદરથી એ તૂટી ગયેલો હતો. રોજ સવારે ઘડિયાળના ભયથી જાગતો અને રોજ નીકળતી વખતે મમ્મી બોલાવતી, "શુભકામનાઓ બેટા." પણ એના પગ ધરતી પર નહીં, ડરના કાચ પર હતા. એના દરેક પગલા પાછળ એક અવાજ વાગતો, "શું તું કરી શકીશ?" વિભાસને નાની વયથી પપ્પાનો ડર લાગતો. પપ્પા શિક્ષક હતા, ખૂબ શિસ્તપ્રિય, અને કહેતા, "તારામાં કાંઈ ખાસ નથી, સારું ભણ તો કુટુંબના હાથપગ બનીશ." એવું એમણે ઘણીવાર કહેલું. એ શબ્દો વિભાસના મનમાં ઊંડે ઉતરી ગયા હતા અને જાણે આંતર આત્મા એ વિશ્વાસ ઊભો થઈ ગયો હતો કે એ કંઈ ખાસ કરી શકતો નથી. હવે એ ત્રાસ નથી, એ સચ્ચાઈ બની ગઈ હતી. એક દિવસ વિભાસ ઓફિસથી પરત ફરતો હતો ત્યારે રસ્તા પર એક નાનો અકસ્માત જોઈ ગયો. એક સ્કૂટર સ્લીપ થયું હતું અને છોકરી બેહોશ પડી હતી. બધા લોકો તેને જોઈ રહ્યા હતા, પણ આગળ કોઈ ન જતું. એ પણ જોઈ રહ્યો હતો અને અંદરથી અવાજ આવ્યો, "વિભાસ, આગળ વધ અને મદદ કર." પણ એ ડરતો હતો કે જો છોકરીના ઘા વધુ હોય તો, જો કોઈ તેને આરોપી માને તો, જો પોલીસ પૂછે કે તું કોણ છે? આ બધા ડરથી એ પાછો વળી ગયો. એને રાતે ઊંઘ પણ ન આવી. ડર, દુઃખ, શરમ બધું એની અંદર ગૂંથાઈ ગયું અને એ રડી પડ્યો. એ જ રાતે એક સપનામાં વિભાસ એક ઢોળાવ પર ઊભો છે, પછાત પડી રહેલો છે અને પાછળથી અવાજ આવે છે, "આ ઊંડાઈ તારો ભય છે, જો કૂદી ગયો તો શું થશે?"
વિભાસ શરમાઈને પાછો વળે છે, પણ સામે પ્રકાશની એક રેખા દેખાય છે અને અવાજ ફરી કહે છે, તારે તારી અંદર ઊંડા રહેલા ડરને હરાવવું પડશે, નહીં તો તું કદી જીવ્યો જ નહીં કહેવાય. સવાર થયું અને દિવસથી વિભાસે નક્કી કર્યું, રોજ એક નાનો ડર હરાવવો. તે નાનો નિર્ણય લેવા લાગ્યો. બસમાં સામે બેઠેલો માણસ આજીજીથી જોઈ રહ્યો છે તો ઊભો થઈ બેઠક આપી દેતો. ઓફિસમાં ક્યારેક ટીમ મિટિંગમાં પોતાના વિચારો વ્યક્ત કરતો. પછી એણે એવું લાગ્યું કે બધું સરળ છે, પણ એ તો શરૂઆત હતી. એક દિવસ ઓફિસમાં એવો પ્રસંગ આવ્યો જ્યાં વિભાસ સામે બે વિકલ્પ હતા. એક સલામત રસ્તો, ચાલુ નોકરી રાખવી, અને એક નવો ખતરનાક રસ્તો, પોતાની ઈચ્છા મુજબ કોઈ નવી શરૂઆત કરવી. એ ઘણા મહિનાથી એક નાનકડું ઈ લર્નિંગ પ્લેટફોર્મ બનાવવાનું વિચારી રહ્યો હતો, પણ આજ સુધી એ માત્ર મનમાં જ રહ્યું હતું. એક દિવસે એણે ટ્રાન્સફર ઓફર નકારી કાઢી અને પોતાના બિઝનેસ પ્લાન પર કામ શરૂ કર્યું. ઘરવાળાઓ નારાજ થઈ ગયા અને મિત્રોએ કહ્યું, ઘણા જોયા એવા સપના, તું પછતાઈશ ભાઈ. અને અંદરથી તો ભયનો ભૂકંપ ચાલી રહ્યો હતો. પૈસા જતા રહ્યા, ગ્રાફમાં ઘટાડો થયો અને માનસિક તણાવ એટલો વધ્યો કે શરદી જેવી બીમારી પણ કેન્સર જેવી લાગતી હતી. પણ એણે હિંમત રાખી. રોજ એક મંત્ર બોલતો, મનનો ડર મારો દુશ્મન, હું એને જરૂર હરાવીશ. એક દિવસ સવારે વિભાસનું વેબસાઇટ લાઈવ થયું. દિવસ, અઠવાડિયા, મહિના પસાર થયા. એક વિદ્યાર્થીએ કોમેન્ટ કરી અને આ કોર્સથી મારું જીવન બદલાયું. એ દિવસ વિભાસ માટે કરોડોની કમાણી કરતાં પણ વધારે ખુશીની વસ્તુ હતી. એણે પોતે પોતાના અંદરનો ડર, સૌથી મોટો દુશ્મન, હરાવ્યો હતો. મનનો ડર. વિભાસ હવે મોટા સ્ટેજ પર સ્પીચ આપે છે અને કહે છે, ડર એ હંમેશા રહે છે, પણ એ નિષ્ક્રિય રાખવાનો ઉપાય છે ક્રિયા. તું પગલાં ભર, ભલે થથરે, પણ ચાલતો રહેજે. એક યુવતી એનો વીડિયો જોઈ રડી પડી. એ વિદ્યાર્થી હતી અને એવું જ જીવન જીવી રહી હતી. એ પણ રોજ ડરથી ભરાયેલી હતી.
એ દિવસથી એની યાત્રા શરૂ થઈ. આજના રોજ એ પણ એક કન્સલ્ટિંગ ફર્મ ચલાવે છે. જ્યાં સુધી તું મનના ડરને સંતાડીશ, એ તને કદી ઊંચા નહીં ચડવા દે. પણ જ્યાં તું એને પડકાર આપે છે, તો તું જાતે જીતી જઈશ. કારણ કે ડરનો જન્મ તારા મગજમાં છે, દિલમાં નહીં. ચાલો, આજે નક્કી કરીએ, આપણે પણ હવે દબાઈને નહીં જીવીશું. આગળ વધીએ, ભલે હલકું પગલું હોય, પણ ડર દિવાલનો પ્રથમ પથ્થર હલાવી નાખે એવું પગલું. વિભાસ સામાન્ય યુવક, પરંતુ અંદરથી એટલો તૂટી ગયેલો કે રોજ નોંધી શકાય તેવો ભય જીવી રહ્યો હતો. બાળપણમાં પિતાના શબ્દો, સમાજની અપેક્ષાઓ અને નિષ્ફળ થવાની ભીતિ એને ઝંખનાઓથી દૂર રાખ્યો. એક નાનકડો અકસ્માત જોઈ એ ડરીને એક નાનું પગલું પણ ન લઈ શક્યો. પણ એ જ રાતે આવેલા સપનામાં એને અંદરના ડરને ઓળખવાનું શરૂ કર્યું. ધીરે ધીરે એણે દરેક નાનકડા ડરને હરાવવાનો અભ્યાસ શરૂ કર્યો. બસમાં બેઠક આપવી, મીટિંગમાં બોલવું, પોતાના પ્લાન લાઈવ કરવું, બધું જાતે મનને પડકારતો થયો. વ્યવસાયમાં ખોટ, પરિવારની નિરાશા, મિત્રની ટીકા વચ્ચે પણ એ મક્કમ રહ્યો. આજે એ માત્ર સફળ બિઝનેસમેન નથી, પરંતુ પ્રેરણાદાયી વક્તા પણ છે. એની કથા એ શીખવે છે કે મનનો ડર એ ઘેરા ખાડા જેવી છે. જ્યારે તમે પ્રથમ પગલું ભરો છો, ત્યારે ખબર પડે કે એ ખાડા એક ત્રાંસા ભ્રમણ સિવાય કશું નથી. તો મળીએ આવી જ વાર્તા સાથે આપણી યુટ્યુબ ચેનલ વાર્તાલોક સાથે.